મારું નામ મહાદેવભાઈ પોપટભાઈ વિરસોડિયા, ગામ લક્ષ્મીનગર, તાલુકો જિલ્લો મોરબી. આ કપાસ તારીખ પચીસ પાંચનું વાવેતર છે, સાગર લક્ષ્મી. આ કપાસમાં મેં મલ્ટીપ્લે જે ઓર્ગોનિક ખાતર આવે છે તે ઉપયોગ કરેલ છે. તો ખાસ ખેડૂત મિત્રો, ડીએપી અડધું નાખો અને આ ખાતર જે મલ્ટીપ્લે આવે તેનો ઉપયોગ કરો, કારણ કે પહેલેથી જ ફાલ ચાપવા, થળિયું જાડું, બેસ્ટ રિઝલ્ટ આપતી પ્રોડક્ટ હોય તો મલ્ટીપ્લે છે. તો દરેક પાકમાં ઓછામાં ઓછું વીઘે પાંચસો ગ્રામથી એક કિલો પાક તૈયાર થાય ત્યાં વાપરો, વાપરો ને વાપરો એવી મારી ભલામણ છે. કેમ કે ફાલ, ચાપુ, માલ બધી રીતે સારું રહીએ. અગાઉ મેં બે ફોટા નાખેલ છે, જ્યાં નથી વાપરેલું ત્યાં અને જ્યાં વાપરેલું છે તેનો પણ ફોટો નાખેલ છે. એટલે આ વાપરવાથી જમીન પણ ખુલ્લી રહે છે, અળસિયાનો ભાગ પણ વધશે. મેં જીરામાં વાપર્યું હતું, ઉનાળુ તલીમાં વાપર્યું હતું અને અત્યારે સાઠ વીઘાના કપાસમાં વીઘે પાંચસો ગ્રામ અને પારા ચડાવવા અટાણે પાંચસો ગ્રામ એટલે એક કિલો વાપરેલ છે. તો કપાસની રોનક જુઓ. અને બીજું તો કાંઈ નહીં, પણ જમીન ખુલ્લી ઘણી રાખે છે અને ફાલમાં સારું છે. વેરાયટી બનાવવી હોય કપાસની તો મલ્ટીપ્લે વાપરો, ફરજિયાત વાપરો. આપણે ઘણા કપાસ જોયા છે પણ ગ્રીનરી આટલી હોતી નથી. આજે તારીખ તેર આઠ બે હજાર પચીસ છે, તો આટલો માલ થઈ ગયેલ છે. એનો પ્રતાપ આપણે ગ્રીનરીનો પ્રતાપ મલ્ટીપ્લે ઓર્ગોનિક ખાતરને ફાળે જાય છે. બોલો વંદે માતરમ. પરમ દિવસ જન્માષ્ટમીની શુભકામના સર્વે ખેડૂત મિત્રોને. જય સ્વામિનારાયણ.